માહોલ ચાલી રહ્યો છે અને મતદાન ને હવે જયારે થોડા દિવસો બાકી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને એડી ચોટી જોર લગાવીને ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે ત્યારે અનગઢ લોકપ્રિય નેતા કનુભાઈ ગોહિલ ને સરળ સ્વ ઉપસ્થિતિમાં કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર ગોહિલ વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પ્રમુખ ઋતવિજ જોશી પૂર્વ મંગલસિંહ ગોહિલ

પત્ની ને આપી દુપાલા ની પત્ની કે દીકરીને આપો વાત ખતમ પણ ભારતીય જનતા પાર્ટી અહંકારથી આ નથી કર્યું ત્યારે તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના રાજા મહારાજાઓ હતા એમને નિર્ધાર કર્યો છે કે ગુજરાતમાં ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપીએ આક્રોશ છે ત્યારે બંને ઉમેદવારો છે એની બાબતમાં ચોક્કસપણે મતો માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને મળશે થેન્ક યુ આજે ખૂબ મોટી સંખ્યામાં વિશાળ જનમેદરીમાં લોકો અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલની હાજરી હતી અને ખૂબ વિશાળ સંખ્યામાં લોકો અહીંયા જન આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા એટલે ખાસ કરીને જોવા જઈએ કે જે રીતે લોકોની વાત છે ને પ્રચાર પ્રસારમાં પણ અમે જઈએ છીએ જે એમની વ્યથા રજૂ કરી રહ્યા છે એટલે ચોક્કસપણે વાઘોડિયા વિધાનસભા હોય કે વડોદરા લોકસભાની બેઠક હોય આ વખતે ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી આ બંને બેઠકો જીતવા જઈ રહી છે અને લોકો જે રીતે વિશ્વાસ અપાવી રહ્યા છે અને એમની વાત કહી રહ્યા છે અને જે મુશ્કેલીઓ લોકોને પડી છે એ તમામ વાતને લઈને લોકો સમર્થન આપી રહ્યા છે અને આ વખતે ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી જીતવાની છે વાઘોડિયા વિધાનસભામાં જે દિવસથી ફોર્મ ભર્યું અને લોકસંપર્ક ચાલુ કર્યો અમે તે દિવસથી વડોદરા તાલુકાના તમામ ગામોમાં અમને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે અને કોઠા વિસ્તારમાં તે અમને જબરદસ્ત ઉત્સાહથી જે પ્રતિસાદ મળ્યો છે એ અને વાઘોડિયા તાલુકામાં પણ પૂરેપૂરા ગામોમાંથી અમને લોક લોકજુઆ જે ઉભર્યો છે લોકોના જે અમને આશીર્વાદ મળ્યા છે આજે તમે જુઓ કે જંગી જાહેર સભા જંગી મેદની અમને આશીર્વાદ આપવા જે ઉમટી છે અને આયા છે એમાં મારા મારા સર્વે ભાઈઓનો કોંગ્રેસ કાર્યકર્તા હું આભાર માનું છું અને સર્વે ભાઈઓને મને જે આશીર્વાદ આપ્યા છે અમારો જય சுடரி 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 சுடரி